નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સ અને ભરત દેવડા અને તેમની ટીમ દ્વારા સુરતમાં "એક સામ રિયલ એસ્ટેટ કે નામ" નામના પ્રોગ્રામની શરૂઆત અને ઉદ્ઘાટન ગાયન કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કર્યું હતું, જેનો ઉદ્દેશ્ય આ ક્ષેત્રમાં ડેવલપર્સ, પ્રોપર્ટી કન્સલ્ટન્ટ્સ અને બ્રોકર્સને એકસાથે લાવવાનો હતો. આ કાર્યક્રમમાં the real estate hub title sponsor તરીકે હાજર રહ્યા હતા, જ્યારે મ્યુઝિક સાઉન્ડે મેગા મ્યુઝિક નાઇટ માટે ટેકો પૂરો પાડ્યો હતો, જેનાથી જીવંત વાતાવરણ સુનિશ્ચિત થયું હતું. આ કાર્યક્રમમાં રિયલ એસ્ટેટ ઉદ્યોગના 25 સહભાગીઓની પ્રતિભા દર્શાવવામાં આવી હતી, જેમણે બોલિવૂડના હિન્દી ફિલ્મના ગીતો ગાઈ રજૂ કર્યા હતા. દરેક ભાગીદારોને એવોર્ડ અને પુરસ્કાર આપીને સન્માનિત કરાયા હતા. લગભગ 400થી 500 લોકોની હાજરી સાથે આ કાર્યક્રમ સુરત માટે એક મહત્વપૂર્ણ પહેલો કાર્યક્રમ હતો, જે રિયલ એસ્ટેટ અને સાંસ્કૃતિક અભિવ્યક્તિના આંતરછેદને પ્રકાશિત કરે છે. પ્રતિભાની ઉજવણી ઉપરાંત આ કાર્યક્રમને સ્થાનિક રિયલ એસ્ટેટ સમુદાયના વ્યાવસાયિક સંબંધોને પ્રોત્સાહન અને મજબૂત બનાવવા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી.
મારું નામ છે સીએ મયુર મહેતા. હું ક્વોલિફાઈડ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું અને રિયલ એસ્ટેટ હબનો ફાઉન્ડર છું. મોર દેન 20 વર્ષથી અમારી કંપની રિયલ એસ્ટેટ બિઝનેસથી જોડાયેલી છે અને ઇન્ડિયાની અંદર 18 સિટીઝની અંદર અમારી પ્રેઝન્સ છે, જ્યાં અમે પ્રોપર્ટીઝનું કારોબાર કરીએ છીએ. "એક શામ રિયલ એસ્ટેટ કે નામ" આ પહેલી વાર મેં જોયું છે. એક અકલ્પનીય ઇવેન્ટ છે, જેની અંદર બ્રોકર ભાઈઓ અને રિયલ એસ્ટેટ ડેવલપર્સ બધા જોડે મળીને ગાઈ રહ્યા છે, ઝૂમી રહ્યા છે, બોન્ડ ક્રિએટ કરી રહ્યા છે, વેપાર કરી રહ્યા છે. આ one of its kind event યોજનાર team, Bharatbhai Devda, આખું એસોસિએશન અને સેન રિયલ એસ્ટેટ ટાઈમ એ અમને એક ઓપોર્ચ્યુનિટી સર્વ કરી કે અમે આ ઇવેન્ટના ટાઇટલ સ્પોન્સર થઈ શકીએ. એ બદલ અમે ભરતભાઈ દેવડા, સેન રિયલ એસ્ટેટ ટાઈમ અને આખા બ્રોકર એસોસિએશનને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. આ one of its kind event જોઈને અમને ખૂબ મજા આવી રહી છે, જ્યાં અમે બ્રોકર ભાઈઓ જોડે હળી મળી રહ્યા છે, અમારી આખી ટીમ મળી રહી છે, વેપાર કરી રહ્યા છે અને જોડે જોડે ગાઈ અને ઝૂમી રહ્યા છે.
આપનો પરિચય અને આજની ઇવેન્ટ વિશે.
મારું નામ ભરત દેવડા છે અને સેન ઇવેન્ટ અમારી રિયલ એસ્ટેટ કંપની છે. એના દ્વારા આજે સુધી ઘણી બધી ઇવેન્ટો અમે કરી ચૂક્યા છે, પણ એક મનોરંજન અને એન્જોયવાળી ઇવેન્ટ જો કહેવાય તો અમારે આ સિંગિંગની છે, જેની અંદર ઘણા બ્રોકરો, ડેવલપરો કહેતા હતા કે ભરતભાઈ, કોઈ મંચ આપો, રિયલ એસ્ટેટના મંચ પર, કે અમે ગાઈ શકીએ, ઝૂમી શકીએ, કરી શકીએ, એકબીજાને મળી શકીએ, બિઝનેસ કરી શકીએ. તો આ એક સિંગિંગ મયુરભાઈના આશીર્વાદથી, ઘણા બધા બ્રોકરોના આશીર્વાદથી આ ઇવેન્ટને અમે આગળ વધારી રહી છે અને સફળ દેખાઈ રહી છે, સફળ જવા થઈ રહી છે. અને ઘણા બરોબર બ્રોકરોના સહયોગથી એવું લાગે છે કે દર મહિને ઇવેન્ટ કરવાની બધા વાત કરે છે કે બહુ મજા આવી અને આવું આજ સુધી કોઈ કર્યું નથી, ઇન્ડિયામાં નથી કર્યું કોઈ. "એક સામ રિયલ એસ્ટેટ કે નામ" એ વર્ડ જ લગભગ કોઈ યુઝ નથી કર્યો, જે મયુરભાઈ મારી કંપની દ્વારા યુઝ કરવામાં આવ્યો છે. એ વર્ડને મારા ખ્યાલથી લાખો લોકો સુધી પહોંચશે, "એક સામ રિયલ એસ્ટેટ.
કેટલા જણા આજે ભાગ લીધો છે આની અંદર?
આમાં લગભગ 25 સિંગરો છે, જેની અંદર દસેક ડેવલપરો છે, દસેક બ્રોકરો છે, બધા ભેગા મળીને સહયોગથી આ ઇવેન્ટ.